મંત્રી પ્રફુલ પાનશેરિયાના મત વિસ્તાર કામરેજમાં જનતા તૂટેલા રોડ રસ્તા અને રખડતા ઢોરોથી પરેશાન છે. કામરેજ ગ્રામ પંચાયત તંત્ર પણ જાણે કોઈ મોટા અકસ્માતની રાહે બેઠું હોય તેમ તદ્દન નિષ્ક્રિય અને નિષ્ફળ છે. ચૂંટણી વખતે મત માંગવા પ્રફુલભાઈ પાનશેરિયા જે રીતે લોકોની વચ્ચે જતા હતા તેવી જ રીતે લોકોને પડતી હાલાકી જોવા પણ જાય. કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાએ આજે ભાજપ શાસકો સામે મોરચો માંડ્યો હતો. જેડી કથિરિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ કામરેજ ખાતે એક પ્રદર્શન કર્યું હતું, જેમાં તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટર અને રખડતા ઢોરોના ફોટાવાળા એપ્રન પહેરી પહેરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં લખ્યું હતું કે કામરેજ ઉભરાતી ગટરથી પરેશાન છે, કામરેજ તૂટેલા રસ્તાથી પરેશાન છે, કામરેજ રખડતા ઢોરથી પરેશાન છે. ઠેકઠેકાણે પડેલી ગંદકીમાં ભાજપના ઝંડા પણ રોપવામાં આવ્યા હતા, જેને લઈને સ્થાનિક રહીશો પણ ગ્રામ પંચાયતની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા.
પણ સામાન્ય અને ભોળા માણસો બિચારા રજૂઆત કરતા તમારાથી ડરે છે. આ શિક્ષણ મંત્રી જો અનેક કાર્યક્રમોમાં એની પાસે ટાઈમ છે. હમણાં મેં એક એનો વિડીયો સાંભળ્યો કે મને સેવા કરવી ખૂબ ગમે, તો અહીંયા કામરેજ તમારી, તમે એના મા બાપ છો, કામરેજની જનતાની સેવા કરો ને તો અમને એમ થાય કે નહીં સાચા અમારા પ્રતિનિધિ છે. અથવા તો તમારી પાસે ટાઈમ ન હોય તો તમારા અહીંયા હજારો કાર્યકર્તાઓ આ રોડ ઉપર છે, તમારી પરચી હરેક સોસાયટીની અંદર બટાય છે, તો એ કાર્યકર્તા અત્યારે ક્યાં જાય છે? હજારો કાર્યકર્તા તમારા પ્રદેશ પ્રમુખ પણ એમ કહે છે કે અમારા પાને પાને પ્રમુખ છે, તો પાના પ્રમુખ ગયા ક્યાં? આવી લોકોની હાલત છે. તો
વિડીયોમાં જોયું જ છે બધું.
એટલે હવે વિશેષ તો નહીં કહેતા, આપ તમામ જોડાણા એનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવી જ રીતે જનતાની કોઈ પણ મુસીબત હોય તો અમારા સુધી પહોંચાડજો, અમે આપની સેવામાં તત્પર છીએ. જય હિન્દ, જય ભારત. લગભગ આડાવાળો છે, અત્યાર સુધીમાં કોઈ સારો રોડ બન્યો જ નથી. હવે આ ભાજપના પાપે અને લોકો હજારો રૂપિયાનો ટેક્સ વેરો ભરે છે, પણ લોકોને લોકોને સુખ સુવિધા સારી મળતી નથી.
આમ થોડાક ઉભા રહ્યો એટલે આ ગાડીઓ આવે. આ બાજુ આવી જશો.
લોકોને ખાડામાં ખુદ મારી કડ દુખે. હજારો વાર રજૂઆત કરવા છતાં અધિકારીઓના પણ કાન બેરા થઈ ગયા હોય એવું લાગે છે.
અહીંયા આ રોડ કઠોર ડિવિઝનમાં લાગે. લાખો વાર રજૂઆત કરવા છતાં ડિવિઝનમાં અવારનવાર લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરવા છતાં એક પણ અધિકારી આ રોડ ઉપર પોતાના વિઝિટ કરવા માટે કે લોકોની સમસ્યા શું છે એમાં એક પણને ટાઈમ નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હોય તો પંદર દિવસ લોકોને ફોન કરી કરીને બોલાવવાનો સરકારી અધિકારીઓને પણ ટાઈમ છે, પરંતુ જ્યારે લોકોની સમસ્યા છે, લોકોના પૈસા પોતે નોકરી કરે છે ને લોકો એના જે ટેક્સ ભરે છે એના પૈસે અત્યાર સુધી અધિકારીઓના પગાર થાય છે, પણ લોકોની સમસ્યા જ્યાં હોય ત્યાં અધિકારીઓને આવવાનો ટાઈમ નથી.